તો નરેશને છે ને દવા પીવામાં બહુ આળસ થાય નહીં નરેશ? ચાલો ચાલો ફટાફટ પી જાઓ, હવે મૂકી જાઓ મોઢામાં.
અલે
મારા નહીં તમારા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અત્યારે છે ને બાર વાગી ગયા છે અને દિત્યાબેન જો આજે આંગણવાડીએ નથી ગયા. કા દિત્યા?
હાલો, ગુડ મોર્નિંગ, આજ તમારું સ્વાગત છે, સ્વાગત છે તમારા આજના નવા વિડીયોમાં સ્વાગત છે. હું ખાઉં છું ચીઝ.
તો દિત્યાબેન છે ને આજે આંગણવાડીએ ભણવા નથી ગયા, કેમ કે એના જરીક મજા જેવું નહોતું ને, એટલે પછી ગરમીને લીધે મેં પણ આજે બહુ ફોર્સ ન કર્યો, ન જવા દીધી આંગણવાડીએ. તો એની આજ કંઈ સવારનું ખાધું નથી, ખાલી દૂધ પીધું હતું સવારે. તો અત્યારે એ કહે કે મમ્મી મારે શાક રોટલી નથી ખાવું, મને ચિપ્સ બનાવી દે. અહીંયા જો આપણે દિત્યાબેન માટે ચિપ્સ બનાવવા માટે મૂકી દીધી છે. દિત્યાની ચિપ્સ જો અહીંયા ઠારવા મૂકી છે, પછી આપણે એને ડીશમાં આપી દઈશું. કા દિત્યા, તને ચિપ્સ ભાવે બેન?
હા,
તો અત્યારે આવું બધું ચાલે છે, હજી અમારે પણ જમવાનું બાકી છે, બરાબર ને દિત્યા?
બરાબર બરાબર.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સાત અને અમે જો રેડી થઈ ગયા છીએ, કેમ કે અત્યારે છે ને મારે તૈયાર ભાણે જમવાનું છે, રસોઈ બનાવવાની નથી, આજે જમવા જવાનું છે ગામમાં. તો નરેશ હજી તૈયાર નથી થયા, કેમ કે એને જમવા આવવું નથી. કા નરેશ?
હમ મારે નથી જવાનું.
કા નથી આવવું?
હા, ઘેર ખાવાય ને, હવે ઘેર રસ ને પૂરી ને રસ ને રોટલી ખાઈ લેવાની.
નરેશને બધાયનું કીધું યાર.
બધાને થોડું ભાગી જવાનું હોય ભાઈ. તમે મારા બદલે નેહા જાય છે એટલે
તો અહીંયા જો નેહાબેન પણ થઈ ગયા છે રેડી.
આપણે વિચારવાનું હોય.
પોતાને આવવું નથી ને એટલે ખોટા ખોટા બાના બતાવે છે. એ એક ઘરે રહેશે ને અમે બધા છે ને જમવા જઈએ છીએ અત્યારે. તો નરેશ હવે એની હાથે કરીને ખાઈ લે. કા નરેશ?
ખાવામાં હું છે ભાઈ, હમણાં ઓલા ઝોમેટો વાળા
મેં એને કીધું તું કે લાવો હું તમને કંઈક રસોઈ બનાવી દઉં, રોટલી બોટલી બનાવી દઉં, તો કે ના હું ખાલી કેરી ખાઈ લઈશ. કે અને છે ને
કેરી ને રોટલી કીધું અમે.
કેરી જ કીધું તું કે કેરી ખાઈ લઈશ, તો એ હવે એનું ખાઈ લે છે ને અમે છે ને જમી આવીએ ગામમાં, બરાબર ને?
હમ
ચાલો તો જમીને આવી ગયા અમે ને અત્યારે જો ઘડિયાળમાં નવ વાગી ગયા છે અને આવીને મેં સીધો લોટ બાંધ્યો અને હવે રોટલી કરું છું. નરેશ એમ કહેતા હતા કે હું ખાલી કેરી ખાઈ લઈ, પણ એ કહે કે મને રોટલી કરી દે, મારે રોટલી કેરી ખાવું છે. એટલે આવીને જો આપણે સીધો ચૂલો પાછો પકડી લીધો છે ને હું જો નરેશ માટે રોટલી બનાવું છું. ચાલો તો આજે થઈ ગયો છે બીજો દિવસ. આપણે વિડીયો છે ને કાલનો એન્ડ કર્યો નહોતો ને કાલનો વિડીયો આજે જ કન્ટિન્યુ કરીએ છીએ, કેમ કે કાલે જમવા ગયા હતા, પછી જમીને આવીને દિત્યાને તાવ જેવું હતું ને તો પછી કાંઈ મૂડ નહોતો વિડીયો બનાવવાનો, એટલે સીધા સૂઈ જ ગયા હતા. કા નરેશ?
હા,
દિત્યાને મજા નહોતી એટલે એને થોડોક દવા અપાય, પછી મીઠાના પોતા મૂક્યા ને એ બધું કર્યું, પણ તોય આખી રાત તાવ એને ઉતરો નહીં. તો જો અત્યારે છે ને મારે દવાખાને લઈને જવાની છે ને મને પણ જરાક મજા જેવું નથી, મને પણ ગળું બરે છે ને આમ કળતર ને એવું થાય છે, એટલે મારે પણ દવા લેવાની છે. અને નરેશને પણ આજે કંઈક થયું છે. શું થયું છે નરેશ?
મને આજે પેટમાં દુખે. કાલ કેરી ખાઈ લીધી સાંજે બે, એટલે અત્યારે હું પેટમાં દુખે.
હા, એટલે કેરી છે ને આપણે વધારે ખાઈએ ને તો પણ એ વાયડી લાગે. કેરી છે ને એના લીધે વાયુનું પ્રમાણ થઈ જાય આપણા શરીરમાં.
હમ
એટલે કેરી છે ને લિમિટમાં ખાવી જોઈએ. હદે એને વાંધો નહીં, પણ જેને ન હદે ને એને વાયુ પણ થઈ જાય.
ડોક્ટર પાસેથી ફૂલ પેકેજ લેવું પડશે અત્યારે તો.
મેં તો છે કે ધૂંજારા કરે ને એટલે એનો મને થાક ફૂલ લાગી ગયો છે. મારે જઈ હું ધૂંજારા કરું ને ત્યારે કાં મારે હોસ્પિટલ નરેશ જવું જ પડે, મને પછી ન લઈને જાવી જ પડે.
હમ
એટલે શું છે કે આખા અઠવાડિયાનો થાક લાગી ગયો હોય, આપણે કામ કર્યું હોય ને એટલું સતત કામ આપણે કરતા હોય પણ એટલું એકારે ન કરતા હોય, પાછું ઘરનું કામ હોય ને બીજું ધૂંજારા, એટલે બે કામ ભેગા થાય ને એટલે આપણું શરીર છે ને એના માટે ટેવાયેલું જ ન હોય, એટલે આપણે બીમાર પડી જાય. તો અત્યારે અમારે ત્રણેય બીમાર છે, તો ત્રણેયને અત્યારે દવા લેવા જવાની છે. ડૉક્ટર અત્યારે દવાખાને છે ને ત્યાં આપણે ફટાફટ દવા લઈ આવીએ ને પછી પાછા આપણે મળીએ. આ ચાલો તો અમે બધા દવા લઈને આવતા રહ્યા છે, આખું ફેમિલી. એમાં દિત્યાએ દવા પી લીધી છે. કા દિત્યા, દવા પીવામાં શું કરે દિત્યા તાર પપ્પા?
મને નથી પીવી, નાટક કરે.
હમ તો નરેશને છે ને દવા પીવામાં બહુ આળસ થાય નહીં નરેશ?
આ કઈ દવા કઈ આ ભાવતી હોય કોઈને?
ભાવતી ન હોય પણ દવા તો આ દવા દવા છે, દવા લઈને આમ સીધી મોઢા મૂકીને પાણી પી જવાનું, એમાં બીજું શું હોય?
મને તો એવું ન ફાવે, મને તો એવું ન ફાવે, મને તો ગુલ્ફી ને એવું ભાવે.
એ એ આગળ જોજો કેવું નાટક કરશે.
આમાં આમાં પીવાની છે કે આ ખોલીને?
હા
ચાલો ચાલો ફટાફટ પી જાઓ, મૂકી જાઓ મોઢામાં.
અલે જો
મારા નહીં તમારા, મારે તો મને અલગ આપી જ છે, એ હું પી લે આગળ. દિત્યા આવડી છે ને તો એ ફટાફટ પી ગઈ ને નરેશને હજી એક કલાક થઈ દવા પી.
મોબાઈલ કેમેરો બંધ કરી પછી પી, માણસોની સામે.
ના ના, આમ પણ વ્યુઅર્સને જોવું છે કે નરેશ કેવાક નાટક કરે. ચાલો તો અત્યારે પાંચ વાગી ગયા, ખાઈ પી દવા પી અને સૂઈ ગયા હતા. તો દિત્યાને પણ અત્યારે થોડું થોડું સારું છે, બહુ તાવ નથી અત્યારે, દવા પીધી એટલે સારું છે. કા દિત્યા, પાછો તાવ આવ્યો તો બેન? સારું છે ને? તો અત્યારે છે ને અમારે બધાને જો ત્રોપા વાડીએથી પપ્પા લઈ આવ્યા છે, આખું સબલું ભરાયેલું છે. તો હવે છે ને બધાને એક એક ત્રોપો પી લેવો છે કા, એટલે એનર્જી આવી જાય કા શરીરમાં. નિત્યા ક્યારની કહેતી હતી કે મમ્મી મારે ત્રોપો પીવો છે, જો એને પીવો છે, મારે નેહાને મારે ત્રણેયને ત્રોપા પીવા છે. બધું કામ કરી લીધું છે. તો ચાલો હવે છે ને આપણે ફટાફટ પહેલા ત્રોપો ફોડી અને પછી પી લઈએ. ચાલો તો જો ત્રોપા પી લીધા છે ને, અમે અમે ત્રોપા પીધા ને એકદમ મીઠા હતા, મસ્ત તરવાળા. તો ત્રોપા તો પી લીધા છે ને જો પાછળથી આ બે જોઈ લ્યો, તર નીકળીને ત્રોપામાંથી. જો તો દિત્યા ખાય છે તર. નેહા કેવું છે, મીઠી છે કે?
બહુ જ મીઠું છે.
અને આમાં તો જો નારિયેળ થઈ ગયું છે કા. અને હા તાર ભાગમાં આવ્યો હતો કે ત્રોપો?
અમે પાણી નતું, એક ઘૂંટલો જ પાણી હતું, મીઠું હતું મસ્તીનું.
હશે મીઠું પાણી. તો દિત્યા અને નેહા અને બે જો તર ખાવા માટે બેસી ગયું છે ને આમાં નારિયેળ છે ને તો આપણે પણ થોડુંક નારિયેળ ખાઈ લેશું. ચાલો તો અત્યારે છ વાગી ગયા છે. અમે જો ત્રોપો પીને તરબર ખાઈને પછી મેં છે ને રસોઈની તૈયારી કરી દીધી હતી. તો આજે છે ને રસોઈમાં મારે કઢી ખીચડી બનાવવાના છે, કેમ કે આજે છે ને જમવાની બહુ કાંઈ ઈચ્છા નથી, ખાલી કઢીની ખીચડી જ ખાવાની ઈચ્છા છે, રોટલા કે રોટલી કંઈ ખાવાની ઈચ્છા નથી. બીજા માટે કરશું આપણે, પણ મારે નરેશને દિત્યા માટે તમે કઢી ખીચડી જ ખાવી છે. તો જો અહીંયા આપણી ખીચડી બનાવવા માટે મૂકી દીધી છે અને અહીંયા છે ને આપણે કઢીનો મસ્ત વઘાર કરી લીધો છે. હવે આપણે છે ને એને ઉકળવા દેશું એટલે મસ્ત મજાની ખાટી મીઠી કઢી આપણી રેડી થઈ જશે. તો એવું બધું ચાલે છે અત્યારે. તો રસોઈ આપણી અડધી થઈ ગઈ છે, હવે ખાલી રોટલા એક બાકી છે, એ તો મોડેકથી કરશું. અને અહીંયા જો નરેશ પણ ઉઠી ગયા છે આજે, ફૂલ નીંદર કરી લીધી છે. દવા પીને સુતા હતા, ઘેન ચડી ગયું કે?
હા, નીંદર આવી ફૂલ.
દિત્યાએ પણ સરસ નીંદર કરી લીધી છે આજે. એ દવા પીને સૂતી હતી ને તો એને પણ સરસ નીંદર આવી ગઈ છે. મને નીંદર નથી આવી આજ.
તારે શરીરમાં જરૂર જ નથી નીંદરની, ચોવીસ કલાક જાગાય.
એવું? દિત્યા, તું શું દોરે છે આ?
આ ઢીંગલી દોરું.
દિત્યાને છે ને એકડો બેકડો કાંઈ આવડતું નથી, બસ જોઈએ આવા ઢીંગલા જ દોર્યા કરે.
ક આવડે ને કાં દીધે ક લખીને દેખાડ દે તો અહીંયા.
એક ડી આવડે ને એક ક આવડે.
હા, જોઈ લે, એવડો ક આવડે તને?
એક કલમનો ક આવડે છે, બીજું કાંઈ પણ આવડતું નથી.
એટલું તો ઘણું કાં દીધે, બીજું તો આવડશે.
શું શું કે તમારી તબિયત પાણી સારા ને?
આ પપ્પા, ઊંધો તો ઊંધો તો
હમ, રેડી.
સરસ, ચાલો ચાલો તો અત્યારે સાડા દસ વાગી ગયા છે અને અમે જો જમીને થોડી વાર બહાર વોકિંગ કર્યું ને કેટલી બધી ગેમ રમી બધાએ, અને હવે પરસેવો વળી ગયો છે એટલે હવે નાવું પણ પડશે.
ઊંધો છે.
તો વિડીયોને પણ આપણે અહીંયા એન્ડ કરી દઈએ. તો તમને આજનો અમારો આ વિડીયો કેવો લાગ્યો હોય કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ night.
Bye bye.